નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચ વિષય ગણિતની આપણી વાર્ષિક પરીક્ષા મિત્રો તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ અંતર્ગત જે પેપર આવનાર છે તેનું આપણે સચોટ પેપર સોલ્યુશન કરીશું, જે આપણી આવનારી એક્ઝામમાં મિત્રો તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મિત્રો મોકલી શકીએ. તો મિત્રો આપણે જે ચાલીસ ગુણનું પેપર છે તે બે કલાકની અંદર આપણે લખવાનું છે. સૌપ્રથમ મિત્રો પ્રશ્ન એક છે કે અહીંયા રાજપીપળાના નકશા પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખો. મિત્રો તમને એક નકશો પૂછવામાં આવનાર છે, એ નકશા ઉપરથી તમારે કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના હશે. જ્યારે મિત્રો આપણે નકશો જોતા હોય ત્યારે ઉપરની જે દિશા હોય છે તે ઉત્તર દિશા હોય છે, તો આપણે નકશાને ધ્યાનમાં રાખી ઉત્તર દિશા સામે મોઢું કરી અને પછી જ આપણે નકશાની તારવણી કરવાની છે. ઉત્તર સામે મિત્રો ઉપર ઉત્તર હોય છે, તો આ બાજુ કઈ થશે દિશા? તો પૂર્વ દિશા થશે. પૂર્વની સામે પશ્ચિમ દિશા હોય છે, આપણને ખબર જ હોય છે. અને ઉત્તર દિશા હોય તો એની નીચેની દિશા હોય એ દક્ષિણ કહેવાય. આટલું ખાસ મિત્રો ખ્યાલ આવવો જોઈએ. આટલો ખ્યાલ આવશે તો તમે ચોક્કસથી પ્રશ્નોના મિત્રો જે નકશા આધારિત પ્રશ્નોના જવાબ આપી શકશો. હવે આપણે અહીંયા નીચે પ્રશ્નો આપેલા છે તેને જોઈએ. પહેલો પ્રશ્ન છે કે જો તમે બસ ડેપોથી બસમાં વિજય ચોક તરફ જાઓ છો તો તમારી જમણી બાજુ કયા કયા સ્થળો આવશે? તો અહીંયા તમે જોશો કે તમે બસ ડેપોથી બસમાં વિજય ચોક તરફ જાઓ છો. હવે આ બસ ડેપો છે મિત્રો, બરાબર? બસ ડેપોથી તમારે વિજય ચોક જવાનું છે, તો અહીંયા બસ ડેપોથી આ વિજય ચોક જવું હોય આ બાજુ, તો તમે જોશો તો તમને અહીંયા ક્યાં ક્યાં જોવા મળશે? તો નિઝામશાહ દરગાહ જમણી બાજુની વાત કરી છે, બરાબર? તો જમણી બાજુ આપણી કઈ થશે? તો આ બસ ડેપોથી આ બાજુ જઈએ તો જમણી બાજુ એટલે આ બાજુ થશે, જેમાં નિઝામશાહ દરગાહ આવશે, સબજેલ આવશે, ગાંધી ચોક, ગવર્મેન્ટ હાઈસ્કૂલ, હરસિદ્ધિ માતાનું મંદિર. તો આ બધી જ વસ્તુ આપણી જમણા હાથ પર આવશે, તો આ વસ્તુ આપણે લખીશું. બીજો પ્રશ્ન, વિજય ચોકથી હરસિદ્ધિ માતાનું મંદિર કઈ દિશામાં આવેલું છે? તો મિત્રો વિજય ચોકથી હરસિદ્ધિ માતાનું મંદિર છે એ પૂર્વ દિશામાં આવેલું છે. ત્રીજું, ગાંધી ચોકથી કઈ દિશામાં જઈએ તો સફેદ ટાવર પહોંચી શકાય? તો આપણે પશ્ચિમ દિશા તરફ જવું પડે. ચોથું, નકશામાં દક્ષિણ દિશા તરફ કયા કયા સ્થળે આવેલો છે? તો મિત્રો નકશામાં દક્ષિણ સ્થળની વાત કરીએ તો દક્ષિણ સ્થળ એટલે આ બાજુના બધા સ્થળ આપણા આવી જશે, જેમાં bus depot, Surya gate, Victoria gate, બરાબર, આ બધી વસ્તુ આવશે. એના પછી પાંચમું છે, નિઝામશાહ દરગાહથી સફેદ ટાવર જતા વચ્ચે કયું સ્થળ આવે? તો મિત્રો આપણે નિઝામશાહ દરગાહથી સફેદ ટાવર જવું હોય તો અહીંયા મિત્રો જે આવશે તે સબ જેલ આવશે, બરાબર? સફેદ ટાવર જવા માટે અહીંયા સફેદ ટાવર છે, આ બાજુ નિઝામ દરગાહ છે, તો સબ જેલ વચ્ચે આવશે. તો આ રીતે આપણે નકશા ઉપરથી ઉત્તર આપવાના છે.
બીજો મિત્રો આ નકશો છે એવો જ બીજો નકશો પણ તમારી પરીક્ષામાં પૂછી શકે છે. પ્રશ્ન બે છે, આપેલા ખુલ્લા ખોખાની સામે બંધ ખોખાની જોડો. અહીંયા તમે જોશો કે મિત્રો અહીંયા પહેલું જે ખોખું છે એ ખુલ્લું છે, એ ખુલ્લાની સામે કેવું ખોખું બનશે? તો અહીંયા મિત્રો લંબચોરસ બને છે. બીજું છે તો તેમાં મિત્રો જે સમઘન બને છે. ત્રીજું જે ખોખું છે તે ખોલીએ, તે બંધ કરીએ તો અહીંયા મિત્રો તમને ત્રિકોણ જેવું જોવા મળશે, પ્રિઝમ જેવું. અને ચોથું છે તેની અંદર મિત્રો તમારે શંકુ આકારનું જોવા મળશે. તો આવી રીતે આપણે એના જવાબ પણ જોડકા સ્વરૂપે આપવાના છે. પ્રશ્ન ત્રણ છે, સૂચના મુજબ જવાબ આપવાના છે. અહીંયા પહેલો પ્રશ્ન છે કે અપૂર્ણાંકના દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. મિત્રો જ્યારે આપણે અપૂર્ણાંકના દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરીએ ત્યારે તમને એક શોર્ટ ટ્રીક આપું છું. ધારો કે અહીંયા આઠ દશાંશ આપેલા છે તો આપણે શું કરવાનું છે? અહીંયા એકમ અને દશક આપેલા છે. સૌપ્રથમ અહીંયા મિત્રો જીરો આઠ લખી દેવાના છે, બરાબર? એકમ અને દશક, દશકે આપણે પોઈન્ટ મૂકવાના છે. છ હોય તો સો, એકમ દશક સો એ પોઈન્ટ મૂકવાનો. તો અહીંયા એકમ અને દશકે શું આવશે? પોઈન્ટ આવશે. તો અપૂર્ણાંકનું દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો અહીંયા મિત્રો આઠ દશાંશનું આપણે ઝીરો પોઈન્ટ આઠ લખી શકાય, બરાબર? એવી રીતે લખવામાં આવશે. એવી રીતે અહીંયા બારના છેદમાં સો છે તો કેવી રીતે લખાશે? તો આપણે સૌપ્રથમ બાર લખી દેવાના છે. એકમ દશક સો, સો એ પોઈન્ટ આવે તો એકમ દશક અને સો એ શું આવશે? પોઈન્ટ. અને આગળ કંઈ ના હોય એટલે જીરો મૂકી દેવાનો, તો ઝીરો પોઈન્ટ બાર આવે. એવી રીતે ત્રીજું છે ત્રણ ચતુર્થાંશ. ત્રણ ચતુર્થાંશ એટલે મિત્રો ચારનો ત્રીજો ભાગ, તો આપણે એને ત્રણ ચતુર્થાંશને કેટલા વડે કરવા પડે? સો વડે ભાગવા પડે, અહીંયા ગુણવા પડે. તો અહીંયા મિત્રો પચીસ ચોક સો થાય છે અને પચીસ તરી પંચોતેર, તો પંચોતેર કેવા આવશે? ઝીરો પોઈન્ટ પંચોતેર. તો આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પંચોતેર. હવે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં પાછા ફેરવવાના છે, જેમાં આપણે પહેલી રીતે મિત્રો દસ એકમ દશક સો કરતા હતા, બરાબર? એવી રીતે આપણે પણ આને ફેરવવા માટે જીરો, ધારો કે ઝીરો પોઈન્ટ ઝીરો છ છે તો એને આપણે દશાંશ સ્વરૂપે ફેરવવા હોય તો સો અપૂર્ણાંક સ્વરૂપે તો એકમ દશક અને સો એ શું છે? પોઈન્ટ છે. તો આપણે નીચે કેટલા લખવા પડે? સો. બસ આવું જ કરવાનું છે. તો સોના છેદમાં છના છેદમાં સો, એ રીતે ઝીરો પોઈન્ટ પાંચ, તો એકમ દશક એ પોઈન્ટ છે તો દસ આવશે, તો પાંચના છેદમાં દસ, ઝીરો પોઈન્ટ ત્રેવીસ, એકમ દશક સો એ પોઈન્ટ છે એટલે નીચે સો આવશે, તો ત્રેવીસના છેદમાં સો. તો આવી રીતે આપણે દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. પ્રશ્ન ચાર છે, એનો મિત્રો અ છે, કોયડા ઉકેલવાના છે. પહેલો પ્રશ્ન છે કે લંબચોરસની લંબાઈ, એક લંબચોરસની લંબાઈ દસ સેમી અને પહોળાઈ આઠ સેમી છે, તો તેની પરિમિતિ શોધો. પરિમિતિ માટેનું સૂત્ર છે મિત્રો કે બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, તો બે ગુણ્યા દસ વત્તા આઠ એટલે અઢાર થયા, અને બે આ તો અઢાર ગુણ્યા બે તો અઢાર દુ છત્રીસ, તો છત્રીસ ચોરસ કિલોમીટર ચોરસ સેન્ટીમીટર પરિમિતિ થાય. બીજું પંદર મીટર ચોરસ ઓરડાની પરિમિતિ શોધો. મિત્રો હવે ચોરસ હોય તો ચાર ગુણ્યા મીટર આવે, લંબાઈ આવે, તો ચાર ગુણ્યા લંબાઈ કરીએ તો ચાર ગુણ્યા પંદર, તો પંદર ચોક સાઠ, તો સાઠ મીટર થશે.
ત્રીજું છે, નીચે આપેલી આકૃતિની પરિમિતિ શોધવાની છે. મિત્રો, અહીંયા આપણે આકૃતિની પરિમિતિ શોધીએ તો આ બધાનો સરવાળો કરવો પડે. તો અહીંયા તમે જોશો બે વત્તા બે વત્તા આ બાજુ ત્રણ છે, બરાબર? કારણ કે અહીંયા અહીંયા બે અને આ એટલે એક, એટલે ત્રણ થયા. આ બાજુ મિત્રો કેટલું થાય છે? પાંચ જેવું થાય છે, બરાબર? તો પાંચ, બે આ અને ત્રણ આ એટલે પાંચ, આ પાંચનું થયું. તો પાંચ વત્તા બે વત્તા ત્રણ વત્તા એક, તો આનો સરવાળો કરીએ તો સોળ ચોરસ સેન્ટીમીટર થાય. બ છે કોયડા ઉકેલવાના છે. મિત્રો, ગમે તે બે પૂછી શકે છે. પહેલો પ્રશ્ન છે કે એક ચોરસ પડદાની પરિમિતિ એકસો સાઠ સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મિત્રો, આપણે ક્ષેત્રફળનું સૂત્ર છે ચાર ગુણ્યા લંબાઈ. તો એકસો સાઠ એની પરિમિતિ છે, એકસો સાઠ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. તો એ અહીંયા મિત્રો ચાર ગુણ્યા લંબાઈ છે, તો લંબાઈને આ બાજુ કરી અને એકસો સાઠને આ બાજુ જાય તો એકસો સાઠ ભાગ્યા ચાર આવે, તો એકસો ચોકો ચોકો સોળ આવે, તો અહીંયા જીરો છે, બરાબર? એટલે ચાલીસ, તો ચાલીસ સેન્ટીમીટર થશે. આગળ છે બીજું, ચોરસ સેન્ટીમીટર ચૌદ સેન્ટીમીટર લંબાઈ અને નવ સેન્ટીમીટર પહોળાઈના જાડા કાગળનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મિત્રો, આપણને ખબર છે કે ક્ષેત્રફળ માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ સૂત્ર છે ચૌદ ગુણ્યા નવ, તો ચૌદ નવ એકસો છવ્વીસ, તો એકસો છવ્વીસ ચોરસ સેન્ટીમીટર. ત્રીજું છે, ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ અઠ્યાવીસ સેન્ટીમીટર અને પહોળાઈ વીસ સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો મિત્રો, અઠ્યાવીસ ગુણ્યા વીસ કરીએ તો પાંચસો ને સાહીઠ થશે, બરાબર? મિત્રો, આની આ દાખલો છે એના ક્ષેત્રફળ શોધવાનું છે. તો ક્ષેત્રફળ આપણને અહીંયા ચોરસ સેન્ટીમીટર લંબાઈ મળી ગઈ છે, તો લંબાઈ ગુણ્યા લંબાઈ કરીએ તો ચાલીસ ગુણ્યા ચાલીસ એટલે સો સેન્ટીમીટર સોળસો સોળસો સેન્ટીમીટર આવે, બરાબર? જવાબ ક્ષેત્રફળનો. પાંચમો પ્રશ્ન મિત્રો જોઈએ, એમાં આપેલા સ્તંભ આલેખ છે અન્ય પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીં મિત્રો એક જૂનનું તાપમાન છે, અહીં એક ડિસેમ્બરનું તાપમાન છે. તમે જોશો દિલ્હીનું તેત્રીસ અંશ છે, શિમલાનું બાવીસ, બેંગલુરુનું અઠ્યાવીસ, જેસલમેરનું આડત્રીસ. એટલે દિલ્હીનું ત્રેવીસ, શિમલાનું દસ, બેંગલુરુનું ચોવીસ અને જેસલમેરનું પચીસ. તો હવે આપણે જવાબ જોઈએ. પહેલું છે, એક જૂનના રોજ કયું શહેર સૌથી ગરમ છે? તો મિત્રો જેસલમેર છે, આપણે ઉપરના જે આલેખ છે તેના પરથી જોઈએ તો. બીજું, એક ડિસેમ્બરના રોજ કયું શહેર સૌથી ઠંડુ છે? હવે એક ડિસેમ્બર એટલે આ, અને સૌથી ઠંડુ શહેર એટલે દસ અંશ શિમલા, તો જવાબ આવશે શિમલા. ત્રીજું, એક જૂન અને એક ડિસેમ્બર આ બે દિવસે કયા શહેરમાં તાપમાનમાં ઓછો ફેરફાર છે? તો ઓછો ફેરફાર હોય તે તો તમે જોશો અહીંયા બેંગલુરુનું અઠ્યાવીસ છે અને અહીંયા બેંગલુરુનું ચોવીસ, એટલે સૌથી ઓછો ફેરફાર થયો હોય તો આ બેંગલુરુમાં છે. એક જૂન અને એક ડિસેમ્બર દિલ્હીના તાપમાનનો તફાવત તો મિત્રો દસ અંશ સેલ્સિયસ છે. એક ડિસેમ્બરના રોજ જેસલમેર અને શિમલાના તાપમાનનો તફાવત તો પંદર અંશ સેલ્સિયસ છે. તો આવી રીતે આના જવાબ પણ આપણે આપવાના રહેશે.
વ્યવહારુ કોયડા ઉકેલવાના છે. પહેલું છે, એક કિલોગ્રામમાં અઠ્યાવીસ લાડુ બને છે, તો બાર કિલોગ્રામમાં કેટલા લાડુ બનશે? તો અઠ્યાવીસ ગુણ્યા બાર કરવા પડે તો ત્રણસો ને છત્રીસ લાડુ બને. જો એ ખોખામાં મિત્રો સોળ લાડુ સમાઈ શકે તો આવા તમામ લાડુને સમાવવા માટે કેટલા ખોખાની જરૂર પડશે? તો આવા મિત્રો આપણે ત્રણસો છત્રીસને સોળ વડે ભાગીએ તો એકસો ને સોરી અહીંયા એકવીસ ખોખા જરૂર પડશે. જવાબ આવશે એકવીસ. બીજું, એક માળી સફરજનના ચારસો અઠ્ઠાવન વૃક્ષો ખરીદે છે. કેટલા? ચારસો અઠ્ઠાવન. તે એક હરોળમાં પંદર વૃક્ષ રોપવા ઈચ્છે છે, તો તેણે કેટલી હરોળમાં વૃક્ષ રોપવા પડે અને કેટલા વૃક્ષ રોપાયા વગરના વધશે? તો મિત્રો ત્રીસ હરોળમાં વૃક્ષ રોપવા પડશે અને આઠ વૃક્ષ રોપાયા વગરના વધશે. કેવી રીતે ખબર પડે? તો ચારસો અઠ્ઠાવન ભાગ્યા પંદર કરો, બરાબર, જવાબ આવે એ અને શેષ, બરાબર, શેષ વધે રોપ્યા વગરના વધશે. તો આપણે આવી રીતે જવાબ શોધી શકીએ. પ્રશ્ન સાત છે, સૂચના મુજબ આપ જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, પાંચ રૂપિયાના સિક્કાનું વજન દસ ગ્રામ છે, તો પાંચ રૂપિયાના સિક્કાનો સિક્કાવાળી થેલીનું વજન કેટલું થાય? તો મિત્રો પાંચ બરાબર દસ ગ્રામ, બરાબર. તો પચીસો સિક્કા હોય તો કેટલું થશે? પચીસ કિલોગ્રામ થશે. ત્રણ હજાર સિક્કા હોય તો ત્રીસ કિલોગ્રામ થાય, બરાબર. તો આવી રીતે એનો જવાબ શોધાય. બીજું, જો બે રૂપિયાના સો સિક્કાનું વજન બસો ચારસો પંચ્યાસી ગ્રામ હોય તો એક હજાર સિક્કાનું વજન કેટલા કિલોગ્રામ અને કેટલા ગ્રામ થાય? તો મિત્રો સો સિક્કાનું વજન છે એ ચારસો ને પંચ્યાસી હોય તો એક હજારનું ગ્રામ વજન છે એ મિત્રો કેટલું થશે? તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે ચારસો પંચ્યાસી ગ્રામ છે, તો અહીંયા એક હજાર હોય તો ચારસો પંચ્યાસી કિલોગ્રામમાં જવાબ આવશે. તો આવી રીતે આપણે જવાબ શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે એ પણ નીકળવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો પણ ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.